ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસની યોજાયેલી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ અપેક્ષા કરતાં પણ વધુ બેઠકો જીતી સૌને ચોંકાવી દીધા છે. ભારતીય જનતા પાર્ટીએ એકસો પચાસથી પણ વધુ બેઠકો પર સર કરી સરકાર બનાવી છે. તો વિપક્ષ કોંગ્રેસનું પરિવર્તન અને આપની ઝાડુ ન ચાલી હોય, ભાજપ પર જ ફરી ગુજરાતીઓએ ભરોસો રાખ્યો છે, તેની પર નજર કરીએ. ગુજરાતમાં સતત સાતમી વખત ભાજપની સ્પષ્ટ બહુમતની સરકાર બની રહી છે. અમદાવાદના ઘાટલોડિયા સીટ પરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જીતી ગયા છે. આ સિવાય રાજકોટ પશ્ચિમની બેઠક, જે સીટ પરથી નરેન્દ્ર મોદી જીતીને મુખ્યમંત્રી બન્યા હતા, ત્યાં વિજય રૂપાણી પણ એ જ સીટ પરથી મુખ્યમંત્રી બન્યા હતા. એ સીટના ઉમેદવાર ડોક્ટર દર્શિતા શાહ જીતી જવા પામ્યા છે. દર્શિતા શાહે વિજય રૂપાણીનો રેકોર્ડ તોડીને ચોપન હજાર માર્જિન સાથે જીત મેળવી લીધી છે, જ્યારે ભૂપેન્દ્ર પટેલે પણ એકાવન હજાર મતના માર્જિનથી જીત મેળવી છે. જીતની ઉજવણી ગાંધીનગર કમલમમાં શરૂ થઈ જવા પામી છે. તો સુરતની મજુરા વિધાનસભા બેઠક પરથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સુરત પશ્ચિમ બેઠકના ઉમેદવાર અને કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી સહિત સુરતની બાર બેઠકો પર ભગવો લહેરાયો છે. ત્યારે ગુજરાતભરમાં ભાજપના એકસો પચાસથી પણ વધુ ઉમેદવારો જીતી જતા આશ્ચર્યજનક જીત મેળવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.